મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમઈએસ હાઈસ્કૂલ, એમઈએસ પ્રાથમિક શાળા યાકુતપુરા ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમઈએસ હાઈસ્કૂલ, એમઈએસ પ્રાથમિક શાળા યાકુતપુરા ખાતે ઇઠ્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી સવારે નવ વાગે કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન આઈએફએસ ઓફિસર સાજિદ અલી સૈયદ, ટ્રસ્ટના સેક્રેટરી નિશાળ મિયા મલેક, શાળાના આચાર્ય મલેક મોહમ્મદ હુસેન તેમજ એ ખાલસા મેડમ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રોગ્રામની શરૂઆત તિલાવતી કુરાનથી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકોએ, વિદ્યાર્થીઓ, વાલીઓએ ખાસ હાજરી આપી હતી. અંતમાં પ્રજાસત્તાક દિનના કાર્યક્રમ પછી દુઆ કરી હતી કે આપણા ભારત દેશમાં ભાઈચારો અને એકતાથી પોતાનો તહેવાર હળીમળીને ઉજવે અને ભારત દેશનું નામ સમગ્ર દુનિયામાં ઊંચું રહે તેવી દુઆ કરી હતી. અંતમાં સેક્રેટરી નિશાળ મિયાએ આવનાર શિક્ષકો, વિદ્યાર્થીઓનો આભાર માન્યો હતો.
આજે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિનની ઉજવણીનો કાર્યક્રમ M E S boys school, M E S primary school, M E S English medium school તરફથી રાખવામાં આવેલ છે.
આ કેટલા વર્ષથી તમે અહીંયા આવો છો?
હું છેલ્લા પાંચ વર્ષથી અત્રે આવું છું અને હું એક મેનેજિંગ કમિટીનો સભ્ય પણ છું અને મારી સાથે નિસાર મલેક સાહેબ છે કે જે અહીંયા શાળા સેક્રેટરી છે.
આપનો પરિચય?
હું એસ એમ સૈયદ, હું નિવૃત્ત એડિશનલ સેક્રેટરી ફોરેસ્ટ એન્વાયરમેન્ટ તરીકે છું. હું ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસમાંથી નિવૃત્ત થયેલો છું અને હાલ મેનેજિંગ ટ્રસ્ટી, મેનેજિંગ સભ્ય તરીકે કામગીરી કરું છું.